new update માં કાંઈક નવું જાણીએ. મને વોટ્સઅપ પર એક વિદ્યાર્થીનો પ્રશ્ન આવ્યો છે કે જે આપણે ઘરમાં tv જોઈએ છે તેની આપણા પર અસર થાય છે? તો મને લાગ્યું કે આ પ્રશ્નનો એક વીડિયો બનાવું. તો હા, ટીવીની આપણા જીવન પર એટલે કે આપણા વર્તન પર અસર થાય છે, થાય છે, થાય છે. કેવી રીતે? તો તમે બધા tv જોતા હશો, હું પણ tv જોઉં છું, પણ હાલ પૂરતું મેં tv જોવાનું બંધ કર્યું છે, એટલે ઓછું કર્યું છે. એનું મને રીઝન મળી ગયું છે એટલા માટે. પણ તમે tv જોતા હશો અને હવે બધાના ઘરમાં tv છે, તો આ ટીવીથી બચવું કઈ રીતે, અથવા ટીવીનો આપણે ઉપયોગ પણ કરી શકીએ છીએ ભણવા માટે, પણ આ ટીવીની આપણા જીવન પર અસર કેવી રીતે થાય છે એ તમને કહું છું. તો કે ટીવીમાં અત્યારે તમને કોઈ મૂવી, કોઈ તમને કાર્ટૂન એટલે કે બાળકો માટે કાર્ટૂન, પછી આપણે સિરિયલ તમે જોતા હશો. તો તમે જો સિરિયલમાં અલગ અલગ પાર્ટમાં હોય છે તમને, અને જ્યારે એન્ડ આવે છે કોઈ પિક્ચરમાં અથવા કોઈ મૂવીમાં અથવા સિરિયલમાં કે કાર્ટૂનમાં જ્યારે એન્ડ આવે છે ત્યાં તમને એકદમ આશ્ચર્યચકિત તમને રાખે તેવું ત્યાં એક પાર્ટ રાખવામાં આવે છે, એટલે તમે બીજી વાર તમે જોઈ શકો એવી રીતે. તો સિરિયલમાં પણ છેલ્લો જે ભાગ આવે છે ત્યાં તમને એવું લાગે છે હવે પછી શું આવશે, હવે પછી શું આવશે, એટલે તમારા માઇન્ડમાં ઓટોમેટિક એક સાયકલ રિપીટ થાય છે કે હવે પછી શું આવશે, અને તમે tv જોતા રહો છો, જોતા રહો છો, જોતા રહો છો. આ રીતે તમારા મગજમાં એ જે પાત્ર છે એ પાત્રની તમારી પર અસર થાય છે. અને તમે જોજો, તમે જોતા હશો કે અત્યારે ટીવીમાં જે પાત્ર એટલે કે જે હીરો હિરોઈન બતાવવામાં આવે છે તે પાત્રનું આમ લોકો એટલે કે આપણા જેવા લોકો, વિદ્યાર્થીઓ જે 21થી 25 વર્ષના વિદ્યાર્થીઓ છે તે અનુકરણ એટલે કે પોતાના વર્તનમાં લાવે છે, તેમના જેવું કરે છે. હીરો જેમ ફાઇટ કરે છે તે રીતે અત્યારના બાળકો તેવી રીતે ફાઇટ કરે છે. હીરો હિરોઈન જેમ નાચે છે એવી જ રીતે અત્યારે અમુક બાળકો તેવી રીતે નાચે છે. એનું કારણ શું છે કે અનુકરણ, તેના જેવું કરે છે. કેમ કે જે હીરો હિરોઈન કે જે પણ વ્યક્તિ બતાવવામાં આવે છે, જે પાત્ર ટીવીમાં બતાવવામાં આવે છે તે હાઇલાઇટેડ કરે છે, પોતાની જાતને એક અલગ પ્રકારે બતાવે છે, એટલા માટે તેના પ્રત્યે આપણે આકર્ષાઈ જાય છે અને તેના જેવું બનવા માટે આપણે તેના જેવું આપણે વર્તન કરીએ છીએ. પણ જે ટીવીમાં બતાવવામાં આવે છે એટલે કે ટેલિવિઝનમાં જે બતાવવામાં આવે છે તે અલગ છે અને જે રિયલમાં છે તે પણ અલગ છે. બંને આસમાન જમીનનો ફરક છે. એટલા માટે ટીવીમાં તમે જોતા હશો કે અલગ અલગ ક્લાઇમેક્સ બદલાતા હોય છે. હીરો હિરોઈનનું તમે જોતા હશો કે કોઈ પણ પાત્ર હોય, અભિનેતા હોય છે અથવા tv સિરિયલમાં જે પણ એક્ટર્સ બતાવવામાં આવે છે એ બધાનું જે પણ પહેરવેશ હોય છે એ પહેરવેશનું અત્યારે હાલમાં લોકો શું કરે છે? અનુકરણ કરે છે. તેના જેવો પહેરવેશ પહેરે છે, તેના જેવી રહેણી કરણી કરે છે, તેના જેવું સેમ ટુ સેમ કોઈ વ્હીકલ સાધન લાવે છે. જેવું તમે કહેતા છો કે આપણે ગુજરાતી ભાષામાં કે દેખાડો કરે છે. કેમ આવું થાય છે? તો કે એ tv અને મોબાઈલની અસર છે. તો ટીવીનો ઉપયોગ પણ છે, ટીવીમાં સમાચાર પણ આવે છે, ટીવીમાં સારી સારી એજ્યુકેશન ચેનલ પણ આવે છે, તે તમે જોઈ શકો છો. સમાચાર પર તમને માહિતી પણ મળે છે. સવારે સમાચાર આવે છે, સાંજે સમાચાર આવે છે, ભજન કીર્તનની પણ ચેનલ આપણે આવે છે. તમે ટીવીનો સદુપયોગ પણ કરી શકો છો. ટીવીનો તમે સદુપયોગ પણ કરી શકો છો. પણ આ રીતે tv તમારા મગજ પર અસર કરે છે. તો tv આપણે એટલે કે telivision મનોરંજન માટે છે, તેનું આપણે અનુકરણ કરવાની જરૂર નથી. હા, સારા જે પણ પાત્રો હોય તેનું તમે અનુકરણ કરી શકો છો. તમે ટીવીમાં સમાચાર બતાવવામાં આવે છે, સવારે ભજન કીર્તન તમને બતાવે છે, તો તમે અનુકરણ કરી શકો છો, એ સારા માટે છે આપણે. પણ જે અલગ અલગ એક્ટર્સના જે પાત્રો તમને બતાવવામાં આવે છે તે રિયલમાં અલગ હોય છે અને વાસ્તવમાં બંનેમાં આભ જમીનનો ફરક હોય છે. તો જે વિદ્યાર્થી મને વોટ્સએપ પર પ્રશ્ન પૂછ્યો છે તે વિદ્યાર્થીને ખબર પડી ગઈ છે અને બીજા વિદ્યાર્થીઓને પણ ખબર પડી ગઈ છે. અને જે લોકો, જે વ્યક્તિ પણ જોવે છે બધાએ, એ બધાને આવો જ તમારે કોઈ નવો વીડિયો જોઈતો હોય new update ચેનલમાં, તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. અને વોટ્સઅપ પર કોઈ પણ તમને પ્રશ્ન હોય તો આ વોટ્સઅપ નંબર પર તમે પૂછજો, એનો હું વીડિયો બનાવીશ સમયને અનુકૂળતા પ્રમાણે.